દાહોદ જિલ્લાના પીપલોદ ગામે પત્રકાર પર હુમલો, સરપંચ સહિત કુલ 2 પર ગુનો દાખલ. આ તારીખ 13/9/2025 શનિવારના રોજ સાંજે 6:30 કલાકે પત્રકાર સંઘ તથા સામાજિક જનતાએ આ બનાવની નિંદા કરી અને તાત્કાલિક ન્યાય માટેની માંગણી ઉઠાવી હતી. સ્થાનિક સમાચાર પ્રસિદ્ધ કર્યાના આક્ષેપ પર હુમલો કરવામાં આવ્યો છે અને ફરિયાદમાં ગામના સરપંચ બાબુભાઈ ઉર્ફે છત્રસિંહ ફુલાભાઈ બારિયા તથા અન્ય એક વ્યક્તિએ પત્રકારને ધમકી આપ્યાને બાદ મારપીટ કરી અને ઈજા પહોંચાડવાનો આક્ષેપ જણાવવામાં આવ્યો છે. પોલીસે હાલ ફરિયાદ નોંધી તે મામલે તપાસ શરૂ કરી છે. પીપલોદ ગામમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચ બાબુભાઈ પટેલ દ્વારા જે પત્રકાર વિપુલભાઈ બારિયાને જાનથી મારી નાખવાની ખુલ્લી ધમકીઓ આપતા આક્ષેપો કરવામાં આવે છે. મળતી માહિતી મુજબ 2 દિવસ પહેલા પત્રકાર વિપુલ કુમાર દ્વારા જે કહી શકાય કે ગરીબ પરિવારના નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કપાઈ જાય અને ગરીબ પરિવારને ન્યાય મળી રહે તે માટે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. આ સમાચારને કારણે સરપંચ નારાજ થઈ ગયા અને ગુસ્સામાં ભરડામાં આવી અને પત્રકારને જીવથી મારી નાખવાની ધમકીઓ ઉચ્ચાર આપી હતી. આ બનાવ બાદ સમગ્ર પત્રકાર વર્ગમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને પત્રકાર સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઉઠવા પામ્યા છે. પત્રકાર વિપુલ બારિયા દ્વારા આજરોજ પીપલોદ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવી અને સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી માટેની માંગ ઉઠવા પામી છે.